શહેરમાં આ યાત્રા પસાર થતાં ઠેર ઠેર પુષ્પવર્ષા થઈ દેશભક્તિ ગીતના ગીતો આ યાત્રા પસાર કરવામાં આવી થોડા દિવસ પહેલાં પહેલગામ નિર્દોષ લોકો પર આતંકવાદીઓ દ્વારા હુમલો કરી નિર્દોષ લોકો માર્યા તેનો બદલો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય સેનાના જવાનો દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાના જવાનોએ અનેક આતંકવાદીઓને ઠાર કર્યા છે ત્યારે ઠેર ઠેર ઓપરેશન સિંદૂર અંતર્ગત તિરંગા યાત્રા યોજાયેલ જેમાં ધારાસભ્ય છે વિકાકડિયા અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી મૃગેશભાઈ કોટડિયા સહિતના વિવિધ આગેવાનો ઉપસ્થિતિમાં તિરંગા યાત્રામાં રાજ્ય રક્ષાના સંકલ્પ દેશપ્રેમના ભાવ સાથે સંતો મંતો વેપારીઓ મંડળ તેમજ શુભચિંતક શ્રીઓ અને તમામ કાર્યકર્તા મિત્રો જોડાયેલ રિપોર્ટર સંજય વાળા ધારી सिंदूर नु जे सुंदर आयोजन कर आयो सफलता प्राप्त करी थी भारत देश ત્યારે ફરી એકવાર અમરેલી જિલ્લાના ધારી તાલુકામાં આજે સવારે પચીસ તારીખના રોજ સવારે નવ વાગ્યે ધારી લાઇબ્રેરી ચોકથી દામાણી સ્કૂલ સુધી આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું જેમાં તમામ ભાજપના સંગઠન હોદ્દેદારોએ અને ગ્રામજનોએ વિશાળ સંખ્યામાં હાજરી આપી હતી અને શ્રી જેવીભાઈ કાકડીયાના અનુસંધાને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું આ કાર્યક્રમમાં આજે ઘણી એવી લોકોમાં જાગૃતતા અને જોવા મળી હતી કે જે ભારત દેશમાં ઓપરેશન સિંદુર જે આયોજિત કરવામાં આવેલ હતું કે જે સફળતા મળી એમાં જોમ અને જુસ્સો ભારત દેશના દરેક નાગરિકમાં આજે પૂરો પાડવામાં આવેલ હતો